નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 5/2/2025, વાર બુધવાર. આજે આપણે બોટાદ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ. પણ તે પહેલાં મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3275થી 3980 રૂપિયા, એરડા 1182થી 1187 રૂપિયા, ચણા 995થી 1081 રૂપિયા, મેથી 950થી 985 રૂપિયા, અડદ 1000થી 1321 રૂપિયા, તુવેર 865થી 1332 રૂપિયા, ધાણા 990થી 990 રૂપિયા, જુવાર 958થી 987 રૂપિયા, વરિયાળી 1300થી 1415 રૂપિયા, બાજરી 450થી 450 રૂપિયા, તલકાળા 4405થી 4745 રૂપિયા, તલ સફેદ 1600થી 2285 રૂપિયા, ઘઉં ટુકડા 578થી 701 રૂપિયો, મગફળી 950થી 950 રૂપિયા, કપાસ 1320થી 1480 રૂપિયા. હવે જાણીશું મિત્રો અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જીરું 3720થી 3880 રૂપિયા, એરડા 1100થી 1211 રૂપિયા, ચણા 1020થી 1155 રૂપિયા, અડદ 1354થી 1400 રૂપિયા, તુવેર 1100થી 1466 રૂપિયા, ધાણા 1275થી 1425 રૂપિયા, સોયાબીન 570થી 784 રૂપિયા, જુવાર 786થી 1165 રૂપિયા, તલકાળા 4280થી 5300 રૂપિયા, તલ સફેદ 1300થી 2291 રૂપિયા, ઘઉં ટુકડા 526થી 679 રૂપિયા, ઘઉં લોકવન 532થી 640 રૂપિયા, મગફળી ઝીણી 870થી 1105 રૂપિયા, મગફળી 870થી 1096 રૂપિયા, કપાસ 910થી 1492 રૂપિયા.